રાજકોટના રામનગર ગામના અનેક ખેડૂતોના ટેકાના ભાવે મગફળી વેચવા માટેના રજીસ્ટ્રેશન રદ થયા છે. સેટેલાઇટ ઇમેજમાં પાક ન દેખાતા હોવાથી આ રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યા છે. ખેડૂતો દાવો કરી રહ્યા છે કે તેમના ખેતરમાં મગફળીનો પાક ઊભો છે, તેમ છતાં સર્વે નંબરની ઇમેજ સાથે સરખામણી થતી નથી. આ નિર્ણયથી અનેક ખેડૂતો પરેશાન છે.
ખેડૂતને હરેશભાઈ પરસોત્તમભાઈ પીપળિયા.
ઓકે, તમારું નામ? હા, હરેશભાઈ, શું કહેશો, કેવી તકલીફ છે અત્યારે, શું મેસેજ?
અત્યારે અમારા ગામમાં 17-18 જણાને રિજેક્ટ થયા છે. મગફળી ઓલરેડી ઊભી છે, પણ છતાં એવો મેસેજ આવેલા છે કે તમારા પાક મગફળી નથી વાવેલી એવું. બરોબર, સરકારને આવું ખેડૂતને હેરાન જ કરવાના, સરકારને કામ કરવું કે કાગળિયા વાંહે લાઇનમાં જ ઊભું રહેવું, ધક્કા જ ખવડાવવા કચેરીએ. બરોબર, અત્યારે માણાની કટોકટી ફૂલ છે.
કેવી અત્યારે માણાની કેવી કટોકટી?
એક બાજુ કામ ને એક બાજુ આ કાગળિયા. બરોબર, એટલે ખેડૂતને હાલાકી બહુ થઈ રહી છે.
કેવી વ્યવસ્થા હોવી જોઈએ?
વ્યવસ્થા ખેડૂત માટે કાંઈક થોડીક સરકારને ધ્યાન આપવી જોઈએ કે આવું ખેડૂત હેરાન ઓછા થાય એમ.
હા. કેવી તકલીફ પડતી હોય છે ખેડૂતોને?
ખેડૂતોને બહુ તકલીફ પડતી હોય છે. એક તો ખેડૂતો પૂરતા ભણેલા હોય નહીં, કચેરીએ વાંથી વાં ધક્કા ખાવાના.
હા.
બરોબર, એક બાજુ વાડીના કામ હોય, જવાબ સરખા મળે નહીં, ઓલો કાગળિયો ઘટે, ઓલો કાગળિયો આ રિજેક્ટ થયા એટલે હવે પાછા કાગળિયા દાખલો લઈ આવો, ઓલો લઈ આવો, એ બધું ખેડૂતને પરેશાની જ હોય.
વિપુલભાઈ ભીમજીભાઈ ડોબરિયા. પહેલાં તો આ ખરીદીમાં હે ને ડિજિટલ કર્યું, પહેલાં તો ખેડૂતને ડિજિટલ તો ફાવતું તો હોય નહીં, તો તમને એમ કે ખેડૂત પોતે કરે તો ખેડૂતને ફાવે. પહેલાં તો એ સરકારને એટલી ન ખબર પડે. અને આ સ્પષ્ટ નીતિ છે સરકારની કે ખેડૂતને ઠકવવાના અને કંપનીને આગળ આવે તો જ. એટલે કંપની થકી જ આખો દેશ હાલતો એવું લાગે છે. અને આ ખેડૂતને છે ને ઠકવવાની વાત હાલે છે.
ખેડૂતોની શું વ્યથા હોય છે?
ખેડૂતોની વ્યથા એ જ છે કે અમને ડિજિટલ ફાવે તો ડિજિટલ કરાવે છે તો અમને ફાવે.
હમ.
તો સરકારને એ એની વ્યવસ્થા સરકારને કરવી જોઈએ. એ તો એને બધાય તૂત ઊભા કરેલા હોય એવું લાગે છે. કાંઈક સેટેલાઇટ તો ખોટું ન બોલતા હોય.
હમ.
એ આમ કરીને ખેડૂતને ઠકવા જ માગે. ખેડૂતોને હેરાનગતિ શું આમાં અમને શું ખબર પડે? હાલો તમને એમ કહે કે તમારા મગફળી નથી તો કાંઈ છાતી ફાડીને સાબિત તો નથી થતું. આ દેખાય છે તમારી નજર સામે, તો આમાં મેસેજ આવ્યો.
રમેશભાઈ ઉકાભાઈ ખૂંટ. અત્યારે મેસેજ આવે છે ઉપરથી કે ભાઈ તમારા જે તે સર્વે નંબર છે એ સર્વે નંબરમાં મગફળીનું વાવેતર દેખાતું નથી.
હમ.
ખેડૂતોને જાજી મુશ્કેલી પડે છે.
હા, શું શું હેરાનગતિ થતી હોય?
હેરાનગતિ એ થાય છે કે અત્યારે હવે જે કાંઈ છે તે નવેસરથી નવી પ્રક્રિયા કરવાની છે કે ભાઈ તમારા કાગળિયા કચેરી લગી પોગાડો.
હા. શું થાય?
એને એક તો અહીંયા કામ હોય છે કે આ મગફળી અત્યારે ઓલરેડી પાકી ગઈ છે, અને મજૂર ક્યાંય મળતા નથી અને સરકારી કચેરીમાં ખોટા ધક્કા ખાવા પડે છે.
હા. હા.
હા, ભૂલ છે સરકારી તંત્રની અને ભોગવે ખેડૂત. અત્યારે સમયની બહુ જોરદાર કટોકટી હોય છે. વ્યવસ્થા સારી હોવી જોઈએ. અત્યારે તો ઓલ ઓવર બધાય ખેડૂતોને તકલીફ જ છે, પણ અમારે કણકોટ અને રામનગરના ખેડૂત ભેગા થયા છે. એમાં લગભગ મારા ખ્યાલ પ્રમાણે 16થી 17 જણાના રિજેક્ટ થયા છે અને બધાએ ઓલરેડી મગફળી વાવેતર છે જ એમાં 17 17 જણાનું.